તો ચાલો મિત્રો, નમસ્કાર. આપણે તમે જોઈ શકો છો તેમ આપણે વિડીયોમાં જીરાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને વાવણી આપણે ચાલુ કરી દીધી છે. જે મહેન્દ્ર 475 ડીઆઈમાં ઓટોમેટિક ઓળણી છે અને તેનું જીરાનું વાવેતર થઈ રહ્યું છે. જે આપણે 5 કિલો જીરુંનું વાવેતર કરવાનું છે, એટલા માટે તમે જોઈ શકો છો આપણે એક કેરો બાંધી લીધો છે. ત્યાર પછી જો આ બીજા કેરાનું જે શરૂઆત થઈ ગઈ છે, જે ઓણીમાં જીરું તપાસી રહ્યા છે જે કે બરાબર જીરું તો છે ને, તો કંઈ વાંધો નહીં, જીરું તો કમ્પ્લીટ છે. હવે આપણે બીજો કેરો પણ બાંધી દેવાનો છે, એટલા માટે વિડીયોમાં આગળ જોઈ રહ્યો. હવે બીજા કેરોની પણ શરૂઆત થઈ ગઈ છે અને ધબધબાટી ધમધમાટી બોલે છે. હવે જીરામાં જોઈ શકો છો કમ્પ્લીટ જીરું આપણે ઉપાડે છે. પાછળ જે આપણે જે હમાર આવે ઓળણીમાં તે હમારનો ઉપયોગ નથી કર્યો, પણ ત્યાં આપણે રાંપ જે કળિયાની રાંપ જેવી રાંપ આવે છે તેનો ઉપયોગ કર્યો છે, જેના કારણે જીરું ઉઘાડું ન રહે અને જમીનમાં દટાઈ જાય છે, એટલા માટે એનો ઉપયોગ કરેલો છે. તો જીરાના બિયારણની વાત કરવી તો આપણે જીરાનું બિયારણ જે નિધિ જે 7 આવે છે, નિધિ C60 આવે છે અને જે મધર 7 આવે છે અને આપણે જે ગુજરાત 4, એ 2-3 વકલ આપણે અલગ અલગ વાવેલી છે. જે આપણે કે કઈ કંપનીનું કે કયા આપણે બિયારણ સારું થાય છે તે આપણે બતાવશું. અને તમે મિત્રો જોઈ શકો છો આપણે માંડવી પણ ઘણી બહાર આવી છે. 2-3 વખત તો વીણી હતી, પણ તોય છતાં આપણે જમીનમાં જે અમુક દાણા રહી જતા હોય છે તે બહાર આવે છે, જેના કારણે આપણે એને આપણે જેટલી વખત જે જમીન ફેરવાય એટલા વખત આપણે દાણા બહાર આવતા હોય છે, કારણ કે ખોખું જેટલું તૂટેલું હોય છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે ત્રીજો કેરો પણ ચાલુ થઈ ગયું છે. 2-3 ઉથલ મારી દીધી છે, અડધેક સુધી પહોંચી ગયા હોય એવું લાગે છે. તો આપને હું બતાવીશ કે જીરું કમ્પ્લીટ ઉપાડે છે કે નહીં. તો જોઈ શકો છો તેમ આપણે જો જીરું પણ કમ્પ્લીટ ઉપાડે છે, જે આપણે પટ ચડાયેલું જીરું વાવેતર કરેલું છે અને જે ખાતર પણ આપણે નાખ્યું છે 12-32-16, જે વાવવામાં ઉપયોગ કરે છે તે જોઈ શકો છો કે કમ્પ્લીટ આપણે ડમરી ચડાયા જાય છે ટ્રેક્ટરવાળા ભાઈ. આગળ વિડીયોમાં જોતા રહીજો. તો જોઈ શકો છો તેમ કે હવે અડધેક સુધી પહોંચી ગયા છે અને ત્યાર પછી આપણે જે ઓલી સાઈડ છે તે અલગ અલગ જાત બિયારણની નાખવાની હોય છે. તે આ સાઈડે પાછું ટ્રેક્ટર આવેલું હતું ને મેં બિયારણ નાખી દીધેલું છે, એટલા માટે કે ઓવણીમાં ખૂટી ન જાય અને ફરીને આપણે નાખવું ન પડે. એટલા માટે જે કેરામાં જે ખાલા પડે તે પડવા ન જોઈએ, એટલા માટે આપણે થોડું બિયારણ હોય ત્યાં જ આપણે ઓવણીમાં નાખી દેવાનું હોય છે. એટલા માટે જોઈ શકો છો તે ટ્રેક્ટર આપણે કેરા પણ ઘણા લાંબા છે, જે આપણે આડિયા 2-3 આડિયા કરવા પડશે વચમાં પિયત કરતી વખતે જે, એટલા માટે હવે ઠેઠ શેઠે પગી ગયેલું છે ટ્રેક્ટર. હું પાછળ પાછળ ધીમે ધીમે ચાલ્યો જાઉં છું. ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર.